હર હર મહાદેવ દોસ્તો, જય હિન્દ. આજે હું કંઈક તમને બતાવીશ જે મારે પહેલાંથી પ્લાનિંગ હતી કે આપણે આ રીતે જવાનું છે યાત્રામાં. તો એ પ્લાનિંગ આજે બધું મતલબ રેડી બેડી બધું થઈ ગયું છે. હવે જે આપણી તારીખ છે એ તારીખે નીકળવાનું છે આપણે. તો એ યાત્રા હું નથી ટ્રેનમાં જવાનો કે નથી બસમાં કે નહીં પોતાની બાઇક લઈ, એ યાત્રા હું કરવાનો છું સાયકલથી. યાત્રા હું કરવાનો છું સાયકલથી, એ પણ છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ સુધી હું સાયકલ લઈને જવાનો છું. તો તમે બધા જ મિત્રો આપણા આજુબાજુના છોટાઉદેપુરમાં રહેવાસી અને આજુબાજુના ગામડાના અને તમામ બધા મિત્રો, તમે મને સાથ અને સપોર્ટ આપજો, જેનાથી આગળ મને તાકાત ને હિંમત મળતી રહી. ને એક એક વસ્તુ બીજું એ છે કે યાત્રામાં મારે નથી બે ત્રણ ફ્રેન્ડ લોકો એવા નથી. આ યાત્રા હું છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ ઉત્તરાખંડ સુધી હું એકલો જ કરવાનો છું યાત્રા. ના, યાત્રા હું બહુ પહેલાં વિચાર્યું હતું કે યાત્રા આવી રીતે કરીશું. મારી સાથે ફ્રેન્ડ બી હતા, પણ એમના કંઈ કારણસર એ નહીં આવી શકે. પણ જે મેં વિચાર્યું હતું કે મારે આ રીતે જવાનું છે, તો મારે તારીખ ફાઇનલી એ તારીખ છે. બસ હમણાં થોડાક જ ટાઈમ, ત્રણ ચાર દિવસમાં જ હું નીકળી જવાનો છું. છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ જવાનો છું. તો તમે બધા જ મિત્રો અને સાથ અને સપોર્ટ જરૂર આપજો. તો આ યાત્રામાં તમારો બસ સાથ અને સપોર્ટ જોઈએ છે, બીજું તો કંઈ નહીં. તમે સાથે નથી તો પણ કંઈ નહીં, તમે વિડીયોમાં કે પછી કમેન્ટ કરજો સારી સારી, તેઓ મને લાગશે કે નહીં ચલો મારી જોડે તો છે. તો બસ તમારે આ રીતે સાથ સપોર્ટ આપવાનો છે. અને આ વખતે તડકો પણ ખૂબ જ છે, એટલે થોડુંક પ્રોબ્લેમ તો રહેવાનું છે. જેટલું થાય એટલું દિવસે આપણે સાયકલ ચલાવીશું તડકાના હિસાબે, કેમ કે આપણે ઉદયપુરમાંથી નીકળી જઈશું, બહાર જઈશું એટલે તડકો તો લાગવાનો ફૂલ. એટલે જેવી રીતે આપણે જેટલું ઈચ્છા આપણાથી જેટલું થશે એટલું સાયકલ હું ચલાવીશ ને તમને વિડીયો હું ઉતારીશ ને તમને બતાવીશ કે હું કેવી રીતે જઉં છું, કયા રોકાયો, કયા રહેવાનું, કેવી રીતે કેવી રીતે નહીં, તો બધું જ હું તમને બતાવીશ. ને બીજી વસ્તુ એ કે મારી સાયકલ જે લીધી હતી એ બધું કમ્પ્લીટ છે, સાયકલ બાયકલ. બસ હવે થોડુંક કેરિયરનું અને મેન વસ્તુ આપણે એક નાનું બોર્ડ છપાયું છે, એ બોર્ડ છોટા ઉદેપુર ટુ કેદારનાથ એ રીતે બોર્ડ છપાયું છે. એ બસ બે એક દિવસમાં બોર્ડ આવી જાય એટલે પછી આપણે બધી કમ્પ્લીટ તૈયારી બયારી, બેગ પેકિંગ બેકિંગ બધું કરશું, પછી આપણે આગળ યાત્રા ચાલુ કરીશું. ને યાત્રા જ્યારે ચાલુ કરવાનું છું, તારીખ તો મેન તારીખ તો હું રાખ્યું છું આ છ તારીખે રવિવારના દિવસે. તો હું વિચારું છું રવિવારે છ તારીખે નીકળીશ, સવારે દસ દસ અગિયાર વાગે નીકળીશ. બધું ઘરનું બધું કામ બધું પતાવીને બધી રીતે કમ્પ્લીટ થઈને દસ વાગે હું નીકળીશ. ને જ્યાં હું રોકાઈશ, ઉદય ઉદયપુરથી નીકળીશ એટલે મિત્રો મિત્રો બધા આવશે મળવા, તો હું રોકાઈશ એ હું ઇન્સ્ટાગ્રામમાં લખી દઈશ કે આટલા આઠ નવ વાગ્યેથી હું નીકળું છું ને પહેલાં આપણે આગળ આપણે ભેગા આવવાનું છે, એ રીતે હું લખીશ. પછી આપણી યાત્રા છોટાઉદેપુર ગુજરાતથી ચાલુ થવાની છે કેદારનાથ ઉત્તરાખંડમાં. તો તમારો બધા જ મિત્રોનો સાથ અને સપોર્ટ આપજો, બસ હું એટલું જ કહું છું. કેમ કે આ યાત્રા મેં હું એકલો જ છું. આ યાત્રા વિચાર્યું હતું બહુ ટાઈમથી, એટલે હવે યાત્રા કરવાની છે. એટલે હવે બસ તમારો સાથ અને સપોર્ટ જોઈએ છે. સાથ સપોર્ટ બસ ખાલી તમારે કમેન્ટમાં તમારે લખવાનું સારું, હર હર મહાદેવ, સારું જો આમ તો થોડુંક મને લાગે કે નહીં ચલો કમ્પ્લીટ છે, તો બસ તમારો સાથ અને સપોર્ટ જોઈએ, બસ એટલું જ. ને યુટ્યુબમાં તમે નવા આવ્યા તો થોડુંક લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. લાઈક સબસ્ક્રાઈબના કોઈ પૈસા નાખવાના આવતા નથી, ફ્રીમાં જ થાય છે, તો તમે થોડુંક સબસ્ક્રાઈબ કરી લેજો તમારા નાનો ભાઈ સમજીને. બસ આ રીતે કંઈ આપણો સફર ટૂંક જ સમયમાં ચાલુ થવાનો છે. તો તમે બધા જ મિત્રોએ મને સાથ અને સપોર્ટ આપવાનો છે. તમે જ્યાંથી હોય ત્યાંથી, તમે ઉદયપુરમાં રહેતા હોય કે આજુબાજુના ગામડામાં રહેતા હોય કે કોઈ પણ સ્થળ, તો તમારે બધા જ મને સાથ સપોર્ટ આપવાનો છે. તો એટલું જ કે હર હર મહાદેવ, જય હિન્દ દોસ્તો. પછી આપણે મળીએ આગળના વિડીયોમાં, જ્યારે બધી સાયકલ બાયકલ થઈ જશે તો હું વિડીયો બીજો મૂકી દઈશ. હર હર મહાદેવ, જય હિન્દ, મળીએ, ચલો.